આણંદ જિલ્લા એલસીબી કચેરીમાં ઊભેલો આ વ્યક્તિ પ્રથમ દ્રષ્ટિએ તમને કોઈ ફિલ્મનો હીરો લાગતો હશે, પરંતુ અમે આપને જણાવી દઈએ કે આ વ્યક્તિ કોઈ ફિલ્મનો હીરો નહીં પરંતુ રિયલ લાઈફનો વિલન છે. જી હા, સરકારી નોકરીમાં જોડાઈ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડનાર આ મહાવિલનનું નામ છે જેડી પટેલ. જો નામ પરથી તમને ઓળખ ના પડતી હોય તો તમને યાદ કરાવી દઈએ કે આણંદ કલેક્ટર કચેરીમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં જિલ્લા કલેક્ટરને રૂમમાં સ્પાય કેમેરો મૂકી એક યુવતી સાથે અસભ્ય હરકત કરતા કેમેરામાં કેદ કરવાનું કૃત્ય આજ રિયલ લાઈફના વિલન જેડી પટેલ અને તેની માસ્ટર માઇન્ડ કેતકી વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હોવાના આક્ષેપો લાગ્યા હતા, જે આક્ષેપોને પરિણામે બંને વ્યક્તિઓને જેલ ભેગા પણ કરી દેવાયા હતા. હવે ફરી જ્યારે આ જેડી પટેલની ધરપકડ થઈ છે ત્યારે બોરસદની એક જમીનનું કૌભાંડ તેના નામે હોવાનું પણ બહાર આવી રહ્યું છે. સમગ્ર મામલે કોઈ સરકારી તપાસ ના થાય કે કાર્યવાહી ના થાય તે માટે બોરસદની જમીનની એને કરવાની ફાઇલ આ જેડી પટેલે જ ગુમ કરી હોવાનું અત્યારે તેના પર આરોપ લાગ્યો છે. સમગ્ર મામલે આણંદ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ એલસીબી પોલીસ કરી રહી હતી અને એલસીબીની તપાસમાં તે ફાઇલ છેલ્લે જેડી પટેલ લઈ ગયો હોવાનું બહાર આવતા પોલીસે હવે ફરીથી જેડી પટેલની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ જેડી પટેલે તે ફાઇલમાં કેવા કેવા ગોટાળા કર્યા છે તે આગામી તપાસમાં બહાર આવશે.
આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એકવાળી જમીનો બિનહિજરતી પ્રકારની, હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે, જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવી, જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો નવ તથા બસો એક મુજબ નોંધવામાં આવી. સરકારી કચેરીમાંથી કોઈપણ મહત્વના પુરાવા ફાઇલને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના police inspector Shri H R બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.